જય માતાજી બધા મિત્રોને. તો આજે આપણે જો અત્યારે આમ તો તો ક્યાંય આપણે બહાર તો નથી ગયા, પણ આપણે જો અહીં નદીમાં બેઠા છીએ. જો આ નદી જાય છે, આપણે અહીંયા બેઠા છીએ પાણા ઉપર. એટલે આપણે આજે વાત કરવાની હતી કે ઘણા લોકોને ધાધર થાય છે, ધાધર તો એ આપણને ખબર પડી જાય છે કે ધાધર થઈ છે. પછી ઘણા લોકોને ખરજવું હોય તો એ પણ ખબર પડી જાય છે ખરજવું છે ભાઈ. પણ આ મને કંઈક એવી વસ્તુ થઈ છે કે કાંઈ ખબર નથી પડતી શું છે. તમને હું બતાવું. જો જો આખા પગમાં આ રીતનું લાલ સોળ જેવું ખંજવાળ આવે નીકળી, આમ ખંજવાળીએ ને એમ વધતું જાય. આખા પગમાં એવી રીતનું છે. આમાં તો છે પણ આમાં એવું છે. જો જો આખા પગમાં એવું છે. જો આ બાજુ જો, આ મેં ખંજવાળ્યું ને હમણાં એટલે વધી ગયું લાલ લાલ, બહુ ખંજવાળ આવે છે. એટલે મિત્રો ખબર નથી પડતી કે આ વસ્તુ શું છે. જો તમને ખબર હોય કે આ શું વસ્તુ છે તો જરાક કોમેન્ટ કરીને કહેજો, કારણ કે મને તો એવું લાગે છે કદાચ લોહી બગાડ હોય તો આવી વસ્તુ થઈ શકે. એટલે તમને કોઈને આમાંથી આ વસ્તુ આવી થઈ હોય, મારી જોડે પગમાં ખંજવાળ આવે દુનિયાની અને લાલ લાલ આવું ખંજવાળીને એટલે હા લાલ ઘમ કરી નાખે પગ. એટલે ટપકા તો રહી જ છે, જાતા નથી, એમનેમ રહી છે. એટલે તમને કોઈને ખબર હોય મિત્રો તો જરાક કોમેન્ટ કરી દેજો, કારણ કે તો પણ તમને કોઈને ખબર હોય ને તમે આ કોઈ દવા ક્યાંયથી લાગુ પડી હોય ને લીધી હોય ને સારું થઈ ગયું હોય તો મને પણ કોમેન્ટ કરજો. એટલે શું છે કે મારે ક્યાંક એ દવા લઉં ને કંઈ મેળા સડે તો, કારણ કે એમને હાયલું જ આવે છે. થોડા થોડા ટપકા હતા આખામાં થઈ ગયા. એટલે મિત્રો ખબર હોય તો જરાક કોમેન્ટ કરી દેજો, એટલે હું પણ એ દવા કઈ દવા છે એ જરાક નામ લખી નાખજો એટલે હું લઈ લઉં. તો આજનો વીડિયો તો આપણે એટલો જ, કારણ કે આપણે અમુક વસ્તુ નીકળી એટલે આપણને એમ થયું કે આ વીડિયો બનાવી નાખીએ. ચાલો પાછા મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.